મિત્રો, હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે કે મારા નવા વ્લોગમાં, નવા વિડીયોમાં. તો કેમ છો તમે બધા? મજામાં? તો I hope કે મજામાં જ છો. તો વ્લોગ તો ઉતારવાનું મન નહોતું, પણ આપણે ઉતારી નાખ્યો છે અને આપણા સેવી ઓકાતની બહાર જુનાગઢ છીએ અને હવે અમારા મામુ થાકી ગયા છે. હા, તો બધા પોરો ખાવી છે. હજી તો ઘણું ઘણું એટલે ઘણું બાકી છે, તો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. પાછા જોયા ન જતા યાર. હું તમને ઘરે બેઠા આવું સ્વર્ગ દેખાડ્યું નજારો તો જો કાંઈ કાંઈ બતાય. પાછું છે ને ચડવાનું સ્ટાર્ટ કરી દીધું છે અને યાર નેક્સ્ટ લેવલ મજા આવે છે.
ઓયો હાની સિંગા.
બધે જો વાહ આવે છે. બીજા મિત્રો પણ ઉપર ચડે છે, હેઠે બધા આવે છે. ફાઇનલી ગાઈઝ, અહીંયા અમારા મામા પાસે પહોંચ્યા છીએ. હા, બહુ એટલે બહુ આ ઘાટા આ બધા આ બધા
એ વાણા આવી ગયો યાર.
બહુ આ ઘાટા. હું યાર તમે
હવે આગળ વધી ગયા વાણા, તમે હાલી નો એકા યાર. મજા એક નંબર.
નેક્સ્ટ લેવલ મજા આવે. આને જે ફોટો પાડવાની શૂટ હારો કેવો છે, સુધરતો જ ના. હું
મિત્રો, આપણે કિશનનો વ્લોગ લઈ લીધો છે. આ છે આપણી ગેંગ અને હવે આપણે ગેંગ આગળ જાય છે. આ તમે જોઈ શકો છો. આ તો લે, આ તો આપણે લીધું જ નથી બોટલનું પાણી.
ગાઈઝ, કુદરતી પાણી મળે છે આપણને. જો અમારા મામા કુદરતી પાણી હો. હવે ટાઢું એટલે ફ્રીજ કરતા પણ ટાઢું, ગજબ નેક્સ્ટ લેવલની મજા આવે પાણી પીવાની.
તમે આવો તો એકવાર અવશ્ય મોજ માણો મારા કલેજાઓ.
ત્યાં સુધી તમે છે ને મોજ માણો અને ત્યાં સુધી તમે એક સિનેમેટિક શોટ એન્જોય કરો. ગાઈઝ, નેક્સ્ટ લેવલનું ધુમ્મસ પડે છે અહીંયા, નેક્સ્ટ લેવલનું ધુમ્મસ પડે છે અને મજા એટલી આવે છે. કાઉઝલા મજા આવે કે નહીં? મોજ આવે. તો અભી કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. બાકી હાલત પૂરી થઈ ગઈ છે આપણી, પણ તોય કન્ટિન્યુ રાખવાનું છે ઠેઠ ઉપર સુધી.
મજા એવી આવે છે. ઘણા વાયા છે એમ બે જ આગળ છે.
हम पहुंच चुके हैं अंबाजी जूनागढ़ पर।
તો ભાઈ એ કહી દીધું છે, ફાઇનલી આપણે અંબાજી પહોંચી ગયા છીએ. અમારા મામાની બધા એમ તો જાવી છે અને અહીંયા કેટલો ધુમ્મસ છે અહીંયા આગળ, નેક્સ્ટ લેવલનો ધુમ્મસ,
देख रहे हैं धुम्मस इस जगह पर।
નેક્સ્ટ લેવલનો ધુમ્મસ છે. અને આ ધુમ્મસની શું વાત કરો યાર, એસી જેવો ટાઢો પવન આવે. અંબાજી તો પહોંચી ગયા છીએ, હવે કેવી મજા આવે જોવી, મજા માણવા તો આવ્યા છીએ આપણે.
साक्षात जन्नत की दुनिया में आ चुके हैं, स्वर्ग है, धरती पर का स्वर्ग है ये बोलते हैं इसको।
ફાઇનલી ગઈ અમે આમ જે શું આવે જટાશંકર નહીં પણ હું ગુરુ દત્તાત્રેય એનો પર્વત અમે છે ને ચડીને ઉતરી ગઈ, કેમ કે ના છે ને લોકેશન હતું ગજબ લેવાનું, પણ ધુમ્મસ હતું ને ત્યાં કાંઈ હવે એમ હતું નહીં.
ગુરુ દત્તાત્રેય.
આમ તો સખત મના હતી ના કેમેરાની, પણ એ જોને આવીને એની પર બેઠા છીએ અને થકાડો નેક્સ્ટ લેવલનો લાગે છે કંઈક. બસ હવે પોગી જવી એટલું સારું, બાકી તો જોયું જાય. અહીં બધા એમ બેઠા છે, હિંમત થાય ને બધા એમ જે. હા ભાઈ, આ નામ છે ભાઈ મારા,
મારામાં છે ભાઈ, બીજી બીજી ફેર ઠોકી નાખશું ડુંગરો તમ તાર, કાંઈ વાંધો ન પડે.
હા મારા મામામાં હજે ભાઈ, હજે પણ એવી ઓકાત છે કે ફરી વખત ડુંગરો ચડવાની. કાંઈ નહીં, પાછા આવશે બરોબર ને નેક્સ્ટ ટ્રીપમાં.
બરોબર છે.